હાલો તો જય માતાજી મિત્રો, આપણે તમારા માટે ફરીથી આપણે વિડીયો લઈને આવી ગયા. આવો તમને દેખાડું. જો આપણે વિડીયો મિસ્ટ્રી બોક્સમાં લઈને આવી ગયા. જો આ રાખવાનું આપણે 2500, જો આ 2500 પાયું હતું કાલે આપણે, અને રાખવાનું આમાં. અને જો 510 રૂપિયા રહીએ. અને આ ગાડી જેને આવીને દુબઈ ફરવા લઈ જવાના, આયા સીધા ગાડી બેવરાવીને.
ચાલો.
અને જો આ બીજામાં હે અરે ફિરકી, જો આપણે ઉડે તો જ આના ફિરકી ભાઈ નાખવાની બાવરી એમ ખાવો. અને જો આ બીજામાં પતંગો આપણે લાયા, જો જેને આવે એની તો આપણે વિડીયો કરવી ચાલુ. એટલે જો કરવી આપણે વિડીયો ચાલુ. આ પતંગો આમાં ખોખામાં હમાતી નહીં આપણે મિસ્ટ્રી બોક્સમાં, એટલે એના માટે બનાવી આપણે 2025નું મોડેલ. જુઓ
2025 નું મોડલ નવું આમાં મેકવાની.
હાલો તો આપણે કરવી વિડીયો હવે ચાલુ. હાલો કાના ભાઈ, આપણે પાટો બાંધી દો. આપણે જો ઓલી કર્યો ને આપણે મોટી વારો લેવાનો છે, એટલે પહેલા જ આપણો વારો આવશે, એટલે આપણે જ મુહૂર્ત કરવાનું. હાલો તો જો આપણે બાંધી દઈએ. હાલો
કિશનભાઈ રહ્યા ને એમને પાટો બાંધે કાના ભાઈ, હવે આપણે બદલાઈ નાખીએ.
પાટો બાટો બાંધી દીધો ને, કિશનભાઈ નાખો હાથ.
તો હાલો જુઓ નીતેશભાઈ ચાઈ ગયા આપણા કેમેરામેન.
એ
હાલો તો આપણે હવે હાથ નાખવાનો આમાં. તો આપણે લગભગ ગાડી આવે ને દુબઈ જવાનું હોય સીધું આમાં હે લગભગ ગાડી. જો આમાં શું હે ભાઈ, જો
હા હા, લઈ ગયા 2500, 2500 લઈ ગયા.
2500 લઈ ગયો.
આવી ગયું ને આપણે. જુઓ તો આપણે આવ્યું, આવી ગયું 2500.
હા, દડો આવ્યો.
હાલો તો જો ઉત્તરાયણ આવે ને આપણે આવી ગયું 2500, તો આપણે ઉડાડવાની પતંગો. પણ હજી એક આપણે બાકી રહી ગયા, પતંગો દેખાય ને પતંગો લેવાની હે આપણે. તો હાલો આપણે આવશે ફરદીન વારો, તો આપણે હવે વિડીયો ચાલુ રાખવી. હાલો તો હવે આવશે બીજા નંબર વાળાનો વારો.
મારો વારો આવશે.
હાલો રાખો ભાઈ તમે, આપણે હંતાડિયા હોય ને આપણી જગ્યામાં કાલે આપણે ઉડાડવાની પતંગો હવે હો.
હંતરિયા હોય.
આપણે આવી ગયો તો વારો, અને હવે આવી ગયો આપણે કાનાભાઈ નો વારો.
આવી ગયો આપણો વારો.
તો હાલો આપણે એમને પાટો બાંધી દઈએ. હાલો ભાઈ બાંધી દો પાટો. જો જો ને આ વસ્તુ આપણે ચેન્જ કરવાની છે.
બાંધી પાટો.
જો આ વસ્તુ આપણે કઈ જાય ફટાફટ ચેન્જ. આ જો વસ્તુ કરી ચેન્જ દેખાડો. જો હવે જુઓ તમે, આ ભાઈ આપણે પોકાતા નહીં, થોડાક નીચે વારો તો આપણે ભાઈ બાંધીએ કે.
આ પોચાતા નહીં. હાલો નીચે.
એઠું બેને તોલા.
જો તો બાંધી દો ભાઈ આપણે, જો એમને. હાલો તો ફાઇનલી આપણે બાંધી દીધું. અને હવે કાનાભાઈ નાખો આપણે હાથ. જુઓ હવે
આ 500 not direct હે ને,
તો ભાઈને કઈ આવ્યું નહીં, ખાલી હે. એટલે હાલો એમને નાખ્યો તો બીજા નંબરમાં હાથ. તો બસ હવે તમારે ભાઈ કઈ આવ્યું નહીં.
500 નોટ પડખે રજી.
હાલો તો આપણે બીજા નંબર વાળાને આવ્યું હતું ખાલી ભાઈ, તો આપણે લઈ ગયા ત્રીજા નંબર વાળો વારો. હાલો
આનો આપણે બાંધ્યો હાકા બાંધ
આપણે તો ગાડી લેવાની હો.
જો આ ભાઈનો વારો આવી ગયો, દેખાડો આ ભાઈને. જુઓ હા ભાઈને બાંધી દો આપણે પાટોને લઈ જવા ભાઈ. હાલો તો જો આપણે હાલો વસ્તુ કરવી ત્યાં જ. આ 2025 નું મોડલ જો લાયા લાયા હો મારા કાના ભાઈ લાયા. જો તો હવે કરવી આપણે ચેન્જ.
રો ઘડીક.
એક વસ્તુ તો આપણે આ રે ની ચેન્જ તો કરવાની થતી નહીં, બરોબર? આ ભાઈ લાગે શું લાગે તમને પતંગો લઈ જાય જોઈ જોજો, કેમ કે આવે બહુ ઉત્તરાયણનો શોખ બહુ હોય. તો હાલો આપણે વિડીયો ચાલુ નાખો આપણે દેવો ભાઈ. આ જુઓ હવે
પતંગ લેવા માટે લાઈક કરી નાખજો. ક્યાં 1 2 3 ત્રણ જ છે એટલે આમાં હશે.
હાલો રહી ગયા વાંક.
હાલો તો ભાઈ જો આપણા ભાઈ રહ્યા ને એમને કાના ભાઈ હાથ નાખ્યો, બીજા નંબરમાં હાથ નાખ્યો હે એટલે એમને કઈ આવ્યું નહીં. ભાઈ તમારે બહુ પતંગો લઈ જાવી, વારી ખરતા તો લઈ જઈએ પતંગો, પણ વારી ખરતા ન આવે. તમે ઓલી ખેલાય તમને 500 રૂપિયા જુઓ. હવે તો આપણે ચોથા નંબર વાળો વારો આવી ગયો. જો આ ભાઈને આપણે આવ્યો વારો, તો હાલો કાના ભાઈ આપણે બાઈ તો પાટો અને વયા લઈ જવું ને કે આ ભાઈ ભારી ગયા ને તો બધું લઈ જશે, 500 નોટ લઈ જશે ને તો આપણે ભાઈ બાવા થઈ જઈશું.
बस हवा निकल गई।
તો આપણે જો ચેન્જ નાખ્યું, ચેન્જ વસ્તુ જો હવે આમાં, અને આ રહી આપણે ત્રીજા નંબરમાં હે એટલે આ બીજા નંબર ખાલી રાખ્યો હે, બરોબર. તો હાલો આપણે કઈ નાખી હવે ચાલુ, જો ચેન્જ કઈ નાખીએ. હાલો વિપુલભાઈ નાખો આપણે હાથ, જો હવે જોઈજો ગણી નાખશે ભાઈ, એ નાખ્યો એ
એ પાંચમું.
હાલો રહી ગયા.
હાલો આ ભાઈ જો આંચર આતારો ભાઈ, આતારો આતારો આંચર આતારો આતારો.
હા તાર ખાલી
જો આ ભાઈ ને કઈ ના આવ્યું. આપણે ઓલીખીલ સારું હાલે, જો આપણે ઓલીખીલ સારું હાલ્યું, કેમ કે ભાઈ એક ભાઈ ને લાગતો. આપણે ઓલીખીલ આ ભાઈ લઈ જાય 40 કિલો 500 લઈ ગયા તારી, પણ ઓલીખીલ આપણે ભાઈને જો આ ખગો નથી લાગ્યો એટલે આપણે 2025 નું મોડલ હો.
હું કઈ નહીં.
હાલો તો કોઈ નહીં, હવે આવી ગયો આપણે પાંચમા નંબર વાળો વારો. હાલો તો વિપુલભાઈ આપણે હાલો તો કાના ભાઈ બાંધ પાંચમા નંબર વાળાનું ભાઈ.
હા તાર હાલો વિસર્જન.
અહીંયા તમને વાત કહું, આ ઈ જ ભાઈ આ જોઈ વારી ખરતા પૈસા વધુ જીતી જાય.
હા પાંચ પાંચ બાંધી
હાલો પણ ઊંચોરી આપણે એમને ખાલી એવરાવાનું એટલે જુઓ તમે વિડીયો આપણે કઈ નાખ્યું ત્યાં જ હવે જુઓ કરી ત્યાં જ વસ્તુ જુઓ હવે. આ હે આપણે પહેલા નંબરમાં, બરોબર.
હું એ નો કહેવાય કે
હા
રોકડે.
હાલો તો નાખો આપણે હાથ. હાલો
આય જો
You very chalak bro.
આમના નસીબમાં નકરા પૈસા જ હોય.
આમ અહીંયા જોઈ લે, તમને મેં કીધું તું ને પૈસા વાળા જ આ ભાઈ. આવતારો આવતારો ભાઈ આપણે જો હા ભાઈ લાગી ગયા. લો તમારે તમે ભાઈ આ ઈ કહો તમે વારી ખાતા પૈસા કેમ જીતી જાવ ઈ કહો.
Yes yes. ખબર નહીં.
તમારું લક ખારો હે, પણ અમારો આટલો બધો લક ના હાલતો, પણ આ ભાઈ જો લક હાલે ચીમ થાય. પતંગ લેવી પડશે ને હવે,
હા, ફિરકો લેવા જવાનું.
લાવો હે ને તો હાલો.
હા,
તો હજી આપણે 2500 અંદર હે એ તો નહીં, પણ આપણે લાગી જ ગયું હતું એટલે કેવું પડે તો 2500 યુઆ ને બીજું પવરાઈ આવે. તો હાલો આપણે પાછો વારો આવી ગયો, કેમેરામેન નો વારો લેવાનો.
તમારો
આજ આપણે કેમેરામેન થોડા દી ના આવતા, પણ હવે લેવી આપણે કેમેરામેન નો વારો. હાલો તો હવે જો કેમેરામેન નો વારો આવી ગયો. આવ્યો કેમેરામેન ને તમને દેખાડું પેલા જુઓ હરખી રીત. આ રે કેમેરામેન
अच्छा, ठीक है।
બાંધો દેવો ભાઈ આપણે કેમેરામેન હારી પૈસનો પાટો ને આપણે કઈ વસ્તુ ત્યાં. હાલો
આપણા માટે એક લાઈક કરી નાખજો.
પણ જો નીચે તો વાળો.
કેમેરામેન વિડીયો કેવો ઉતારે જુઓ, એમના માટે એક લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરી નાખજો. આવા નવા વિડીયો જોવા માટે શેર કરતા રહેજો. અને તો હાલો આપણે કઈ નાખીએ હવે ચેન્જ. તો બરોબર આપણે ચેન્જ કરી નાખીએ, નાખો ને આપણે જો કેમેરામેન નાખે હવે હાથ, તો નાખો આપણે હાથ જો.
શું લાગે? હાથ નાખે ખાલીમાં, જોજો નાખ્યો ખાલીમાં, ખાલીમાં નાખે. હાલો તો આપણે આતારો ભાઈ તમારા આન્સર જો ચીમ થાય આમાં.
અમારા નસીબ જ જેવા.
તમે તો તેમાં તમને કેમેરામેન રાખ્યા હતા, પણ હાલો કોઈ વાત નહીં, આપણે હવે વારો આવી ગયો આપણો, તો આપણને બાંધી દો. હાલો તમે હવે જો.
હાલો તો તમને બાંધી પાંચ.
હા જો તો આપણો વારો આવી ગયો ભાઈ. એક ફીર તો 2500 લઈ ગયા, ફરતી લઈ જાવ ને. હવે હું લઈ જઈશું ગાડી લઈને જાવ ને ગોવા પતંગો લેવા. હવે જો
હાલો આપણે બદલાઈ નાખી.
હાલો તો ફાઇનલી ચેન્જ બેન થઈ ગયું કે નહીં?
હા
તો નાખવી આપણે હાથ. ચાઈ ગયા કેમેરામેન ખોઈ ગયા. હું આમાં હે કે કેવું લાગે હું આમાં હવે
ખાલી આવી તમારે.
બસ
હા,
લાગ્યું છે ને, આમનો વિશ્વાસ કરાય એવું ના ખીર આવે ને કાંઈ આપણે એવું તો હાલો ફરદીન વારો આવી ગયો આપણે.
તમારા નસીબ ખરાબ જ છે.
જો આપણે તો કઈ ન લાગ્યું, એક ફિલ્મ લાગ્યું હતું, પણ હવે આપણે બીજા નંબર વાળો વારો આવી ગયો, આપણે બાંધી દેવી. આપણે દેવા ભાઈ આપણે ચેન્જ કરી નાખો વસ્તુને, આપણે બાંધી દેવી. જો
આદન કિશાભાઈ, આદન કાના ભાઈ કઈ ના
ઊંચો બાંધવાનું આ ભાઈ બહુ લગાડી જાય.
કઈ ન લાગ્યું.
લાગુ પડે, ખાલી જ લાગુ પડે. એમને શું લાગુ પડે? ખાલી.
હાલો તો જો બાંધી દીધો ભાઈ, આ દેખાય કે નહીં કેટલા હારીએ?
પાંચ છે.
આ પાંચ પાંચ જ છે, મને એવું લાગે ના પાંચ જ છે. હાલો તો આપણે જો કઈ નાખ્યું ચેન્જ, કઈ નાખ્યું ને ચેન્જ, તો નાખો આપણે હાથ. જો હવે
શું લાગે કિશનભાઈ, આમને શું લાગશે?
લાગે તમને કેમેરામેન? લાગશે લાગશે, એ લાગ્યું હવે જો લગાડી મજા ભાઈ જાય ગોવા હવે.
થાર આવી કું?
હાલો થાર આવી ભાઈ, હવે તમારે જા.
થાર આવી કું?
હાલો તો આપણા કાના ભાઈ લાગી જાય થાર. લો ભાઈ કોંગ્રેસ સિલેક્શન આપણે મારો હવે આટો તમારી ગાડી લઈ.
હા તો મારો દવા છે અહીંયા.
તો આપણે હવે જો કાના ભાઈ ને આવે છે થાર, પછી શું હાલો તો લઈ લઈએ આપણે ત્રીજા નંબર વાળો. અને તો આપણે વસ્તુ કઈ નાખવી ચેન્જ. તો આ જો આપણે કરી ચેન્જ વસ્તુ હવે હો. બાંધો બાંધો કાના ભાઈ, અમને લગાડવાનું થતું નહીં કઈ. ઓલી ખીલા આપણે પતંગો લગાડવાની એટલે ખીર આવે. જો તમને દેખાડું પતંગો આપણા ગામમાં કેટલી સગે. જો આ દેખાય ની પતંગ બધી સગે, આપણે કાપવાની અને આપણે કાંઈ કાંઈ લગાડી દેવી ભાઈ. આ પતંગો લગાડવાની છે. તો હાલો આપણે નાખો દેવો ભાઈ હાથ આપણે. જો હાલો ભાઈ લાગી ગયો રેંટિયો મોટો. હવે તમને દેખાડું જો આ ભાઈ લાગ્યું તમારે ટેલર આવ્યું. જો આપણે 5000 હોય ભાઈ, જો કારી બારંડી અંદર અનબોક્સિંગ કરવાનું છે.
ઓ હવે અરે હમણાં જોઈએ તમારું 2500 નું કઈ ના કે પતંગ આ લઈને ચગાવ.
જો આ ભાઈ 2500 લઈ જવાની ને પણ હજી.
એ આ 2023 ચગાવીશ ના તો 2023 મસ્ત ચગશે.
હા ભાઈ 2023 કે પણ 25 એટલે એમને નહીં લાગે, 23 કે આપણે લાગવાની 25 એટલે.
એ 2025.
હાલો તો આ એક 2025 નું રહ્યું છે. હાલો તો આપણે વાંધો નહીં, આપણે વારો આવી ગયો ચોથા નંબર વાળાનો. તો બાંધો કાના ભાઈ આપણે ચોથા નંબર વાળો. હાલો તો હાલો એ બાંધે તો આપણે કઈ નાખ્યું ત્યાં જ હવે. આ એક ફરફણીયું રહ્યું છે 2025 નો પાછી મારું નહીં ઉડે તો જાને ફાડીને બાવરી એમ ઘા કરવાની આને હો. આને નહીં, આ તો ભાઈ 7 રૂપિયાનો માલ હે આ તો. જો ગાજે તો જાઓ. હાલો તો
મારે તાજ ચગાવવાનું 2023.
આ કિન્ને કિન્ને લગાડવાની યાર.
મારે 2023 નહીં.
મને લાગે આ લઈ જશે કોણ ખબર હે? 500 રૂપિયા વાળા ભાઈ જોજી જો લાગશે કે નહીં તમારે?
હા, લાગે જ તે ને.
લાગે જ તે ને, લગાડવાની જ છે. હાલો તો જો આપણે કઈ નાખી ત્યાં જાવ. હાલો તો નાખી દો ભાઈ આપણે. હાલો
હા તો
હા ભાઈ લાગી જ ગયા, જો લગાડી જ ગયા. આંચરો આતારો આતારો જો જો આ ભાઈ લગાડ્યો ખગો.
એ ખગો લાગી ગયો 2022.
હું કેવું ભાઈ? હલો તમારી આ 2025 નું આ ફોટો પાડી લો ભાઈ ને, ફોટો પાડી લો જો.
ખરેખર તો હું કોંગ્રેચ્યુલેશન. હાલો.
હાલો તો તમને મળશો બીજા વિડીયોમાં. જય માતાજી.